ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છે. અને હાલો આપણે પાંદડા ખેરતા જઈએ.
વાવ આવે છે ને તું કામ વધારતો ના ભાઈ.
ત્યાં ક્યાં કામ, અહીંયા વાળવાનું બાકી છે.
આ ખેલ નાખતો વાવડો લઈ.
તો થાય સવારમાં હાથ ફેરવી દો.
હવામાં વાવડો લઈને ખેરી નખાય.
ચાલો મિત્રો, આપણે જાવી છીએ લગ્નમાં આજે ને આપણે અમારા ઓલે આપણે ખેડ કરવા આવે ને રામજીભાઈ, એના ઘરે આજે મનોજભાઈના આજે વર વિવાહ છે, એટલે હું કલ્પેશ ની જાવી છીએ.
મિત્રના લગ્ન, મિત્રના લગ્નમાં
હા, મિત્રના લગ્નમાં જઈ. આમ ગણો તો અમારા મિત્ર ને આમ જઈ તો અમારા ઓલે ખેડ કરવા આવે ને ઓલે લગ્ન છે, હું કલ્પેશ જઈ. શેરું આવું ને તારે?
શેરું આવશે ઝાપા લાગી, ઝાપા લાગી વળાવા આવશે પછી વહી જાય.
હે શેરું હાલ, શેરું હાલ. હે બા શેરું એ હમણાં ત્યાં રાતે લગી માન આવશે તો પાછો આવશે. શેરું હાલ.
લગ્નમાં જવાનું છે ને મોડું થઈ ગયું થોડું, ને શેટું તો નથી જવાનું, જવાનું છે હળદર જ જવાનું નજીક, પણ તોય મોડું થઈ ગયું આજ થોડુંક વધારે.
હા, એ નજીક જ છે, 2 કિલોમીટર થાય.
અને આજથી લગ્ન ચાલુ થઈ ગયા, હવે થોડાક દી લગ્ન કરવાના.
આજે લગ્ન, કાલ જાન છે અને વળી પાછી લગભગ કંકોત્રી નથી આવી, પછી એને 21 ના 20 તારીખથી પાછા લગ્ન છે.
આવી જાય છે હજી તો કંકોત્રી આવી નથી.
ચાલો હવે એને મિત્રો આથી હવે હાલીને જઈએ, કિશોરભાઈને ફોન કરશું, લેવા આવશે કે આ તો કોકની બાઇક મળે તો એમાં સડી જવું.
ગાડી ન હોય પછી શું કરવું, હાલી નહીં જવું પડે.
ગાડી હવે મિત્રો લેવી જોઈએ, આપણે ક્યાંક જવું હોય ને તો જવાય. આ મોડું થઈ જાય છૂટા વાહનમાં જવામાં, ક્યારે વાહન મળે એમ નક્કી નહીં.
યુટ્યુબ ફેમિલી થોડાક સારો સપોર્ટ કરે તો જલ્દી જલ્દી લઈ લેવી ગાડી આપણે.
હા, યુટ્યુબ પરિવારના સપોર્ટથી આપણે આઈફોન લઈ લીધો. હવે કંઈક આગળ થોડાક દિવસો પછી કંઈક આપણે નવું કંઈક લઈશું. આપણે બાઇક છે આપણે જીવનમાં જરૂરી વસ્તુ, એવું થોડું છે બાઇક જ લેવી.
હા, એ તો ગમે એ જરૂરી વસ્તુ લેવી પડે, એવું થોડું.
હા, ચાલો હવે એને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. સાંજના વાગી ગયા છે 4:30 અને એને લગ્નમાં ગયા હતા ત્યાં પછી બપોરે 3 વાગ્યે એને વહી આવ્યા હતા. ત્યાં મિત્રો કાંઈ આપણે એને વિડીયો શૂટ નથી કર્યો. અત્યારમાં જ આવી ગયા છીએ ઝીંઝો ઘાસ વાઢવા. કેવું મસ્ત મજાનું થઈ ગયું ઝીંઝો. ઝીંઝો ઘાસ વાઢીને નાખી દીધો. ને જો બા અહીંયા બેઠા તો તુર સારતા હતા, અહીં બેસી ગયા ખાટલા પાસે. ને આપણે જે કામ ચાલુ છે, થંબનેલ બનાવવાનું કામકાજ ચાલુ છે. તો 15 મિનિટ નહીં, 15 તો નહીં, કેટલા વાગ્યા? 100 વાગવા આવ્યા હતા.
5:45.
ના, 5:45 થયા મિત્રો. 5 વાગ્યે 48 મિનિટ થઈ, એટલે આપણે હે ને 12 મિનિટની વાર છે વીડિયો પબ્લિક કરવાની. અને ફટાફટ થંબનેલ બનાવી નાખી. અને પૂરુબેન આવ્યા હતા. પૂરુબેન, શું આવ્યા તમે?
દૂધની બરણી મૂકવા.
હે પૂરું, પૂરું હામું જ જા.
કાકા બોલાવે.
પછાવ પછાવ બધાને રામ રામ સીતારામ તો કે.
આમ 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 કે તો બધાને.
રામ રામ સીતારામ કેતા.
હાલો ડાયરો, કેમ છે કે તો આમ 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 હામું જો, હું બોલું લે, તું હામું જો, તું હામ આમ ફોન હામું. હાલો, કેમ છો બધાય?
પૂરુબેન પૂરુબેન
ડાયરો ને મજામાં છે ને એમ કેતો. હાલો તે બધાયને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધાય? મજામાં છો ને? આજ તો મારા સવજીભાઈ ગયા હતા લાડવા ખાવા.
લાડવા હતા જ નહીં, લાડવા
તો હું હતું?
બરફી હતી, બરફી.
બરફી હતી. અમાર પુરસાટું ગીસામનું નાખતો ભાઈ 4-5 ત્યાં પછી
હમ પૂરું પપ્પા આવ્યા હતા, પપ્પા હારે ભાઈ ને.
અમને ખબર જ નથી. આ તો જમીન બહાર નીકળ્યા પછી મેં ફોન કર્યો હતો અને કે હવે જમી લીધું, તમારે આવવાનું છે. મેં હવે માને આવું
ના, એ બધા જમીન ઉભા થયા હતા, બાકી હતું બધાને.
ના, એ કે મેં જમી લીધું કે જમીન બહાર નીકળી ગયો, તમારે આવશે લેવા આવશે.
સહી.
મેં હવે અમારે નહીં ખાવું.
પછી પછી હે પર
અમે તૈયાર થઈને રહ્યા તમારે પૂરતું બેન લાડવા ખાવા આપણા પપ્પા લેવા આવશે, હમણાં લેવા આવશે.
મેં પૂછ્યું તું તા કે કોઈ નહીં ખાવાની. મેં કીધું લેતી ન
ને એ દુકાને થાય પાછળ પપ્પા
ઠેક દુકાન જાય.
ડાયરેક્ટ આવ્યા દુકાને.
અમને કે તમારે આવવું હોય ને તો તૈયાર થઈ જાય. તો અમે તૈયાર થઈને રહ્યા હતા કે હમણે લેવા આવે, હમણે લેવા આવે.
ફોન કરાય ને.
એટલે અમે કામમાં પછી 12 વાગે 12:15 મેં ફોન કર્યો હતો, મેં આવો શોખ નહીં થાય કે મેં તો જમી લીધું હોત. અમારે પૂરું બેન ને સોનું બેન ને જવાનું હતું લાડવા ખાવા, પણ ઘરે પીડાઈ રહ્યા કા
હે પૂરું પૂરું બેન જમવા વગર ના રહી ગયા. કાલ જાનમાં વહી જાય.
જાનમાં તેમ નહીં જાવ?
કાલ ક્યાંય જવાનું તમારે?
ના, ક્યાંય જવું નહીં. કામ
આજ બપોર આવવાનું હતું.
હું જો પકોડા તો
પોક નહીં, સિંગ પાલા ખોખા પાક બનાવે.
ખોખા પાક બનાવો. એ બે ટૂન ટૂન કરે માં ક્યાં ખોખા પાક બનાવવા?
હસન પૂરો સોનું બેન ને કેમ થઈ તબિયત?
એ બેન હુતા હે, એક રાગે ચડ્યું ને તા એક ને હુઈ ગયું પાછું.
એક રાગે થઈ જાય, એક ખોઈ જાય. હે કા બોરો?
મેં કીધું હાલતા આવું હોય તા કે ના નથી આવું, ઊભું જ નહીં થયું.
હમ પછાવું
કાલે આવ્યું તું વાટમાં ઉલટી કરતું ગયું, હાલ્યું ગયું.
આય પોરો પોરા.
કાકા બોલે
શું છે?
ધનેડું
વાતમાં ઉલટી
ધનિયારું નથી, મચ્છી છે.
ધનેડું હે, મસી નથી. જોઈજો હમણાં, જો હું છે જોઈજો
એટલે હા, ધનિયારું જ છે.
છે ને,
પોરો પોરો બોલ તો ખરા, તું બોલ તો ખરા.
પાડી દીધું એક.
હા કરે તો.
કે ખરા બધાને હવે મને
ચાલો હવે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દે, હું ફટાફટ થંબનેલ બનાવી નાખું કે હમણાં 6 વાગી જાય, કાલ તો મોડું થઈ ગયું હતું.
તમે જમીન ક્યાં પાછા આવ્યા તો?
તો મિત્રો અમે છે ને હું ને કલ્પે બે છે ને જો ઘઉંમાં છે ને આંટો મારવા, ઘઉંમાં આંટો મારવી ને તમ મજા આવી જાય મિત્રો, આમ મન છે ને આનંદિત થઈ જાય, મજા આવે. સાંજનો સમય હોય, સુરત દાદા જો આટલે પહોંચ્યા, અત્યારે વ્યૂ મસ્ત આવે ને એટલે એમ વાડીમાં આવીને એટલે ખુશ ખુશ થઈ જાય, મજા આવવા માંડે. કલ્પેશ ને જો ઘઉંમાં આટા ગળા હમણાં ઘઉં થઈ ગયા, બંસી ઘઉં.
હા, હજી તું કાલે ઊભો છું.
અંદર જા તો ખબર પડે કેવડા ઘઉં છે. ખંભે ખંભે અડી જવા આવી ગયા, સાતી
ખભેથી થોડાક જ હેઠા રે, વેત જ કરી દે હેઠા રે, એવડા એવડા
સાતી હમણાં ઘઉં થઈ ગયા મિત્રો.
મોટા મોટા ડબલ.
વળી કાંઈ પણ જાતની આપણે રાસાયણિક ખાતર કે દવા કાંઈ નહીં.
ત્યારે તું હોત ઘઉં માપવા આવ્યો અંદર,
શેરું ને કામ શું છે ખૂંદવા સિવાય અહીં દો
ઘઉં ભાંગે બારો નીકળ.
બાકી જો મસ્ત મજાના હે ને પોક કરે એવા ઘઉં થઈ ગયા. હવે આ લગ્ન પતે ને મિત્રો, 22 તારીખે લગ્ન છે છેલ્લા, પછી એને પોક પાડવો હે.
શેર્યો ઘઉં ભાંગે છે, હાલ.
આમાંથી લઈ લીધી ઉસી ઉસી ડુંડી ને બાકી આમાં વાદ લીધી લાગત. હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો, હવે દેખાણા. <laughs> ઓલે લાબરાનો પાંદડા લેવા આવ્યા હતા ત્યાં ગેટ હે ને આપણે એક કેળો નનકો એવો લાબરું લેવા આવ્યા છે. અહીંયા જો હજારી ગલના ફૂલ કેવા મસ્ત મજાના છે.
હજારી ગલ છે આગળ જો ઓલા ને સૂર્ય મરવો ગજરામ હોય ને મરવો
મરવો જો મરવાનું છોડ, હા ગજરામાં મરવાના ફૂલ હોય જ તે અથવા પાંદ હોય. તો અહીંયા તો આપણે જો મસ્ત મજાના કેટલા બધા લાગત નકરા જ ફૂલ છે.
પીળા પીળા
પીળા જમરા, પીળા શું કેસરી છે, પીળા ને કેસરી એવું બધું છે.
બે કલર ના.
પૂરું બેન હાથ પડે આમથી
આ બાજુ ક્યાં છે દાદા
ઈ દાદા ને થઈને છે.
ક્યાં એવું પાક કોઈ છે, સાલો પૂરો થઈ ગયો.
આપણે જો આ કાલ જાય પી ગઈ હતી, પાણી જાય છે તુવેરમાં. પૂરું ક્યાં જાસ તું? ઘરે જાસ? તો મારા હારે નથી આવું? હાલ ને પાછી હું ઘરે જ આવું છું. ઘરે કેમ નથી આવું? હાલ ને પૂરું બે ઉપડ્યા ઘરે. ભાઈ રીતે ભારો લઈને ઉપડ્યા બણતણના.
હલવાતો જાય
તો શેટા હાલો ને પણ
તો પાછ તમે એમ કયો ખૂંદી નાખ્યું.
ખૂંદી નાખો તો ખૂંદી નાખે એમ જ કે ને.
આ હવે જો રોટલા ઘડવા જોઈશે ને, મન તને લેતા જઈએ.
ગેસ નથી
ગેસ છે ને, ગેસ ના મીઠા ન લાગે ને રોટલા.
તો શું લેવા બળતણની જરૂર છે?
આપણે દેશી ચૂલે ખાધેલો એટલે ગેસ ના રોટલા ન ભાવે, એટલે રોટલા તો ચૂલે બનાવવાના.
મંડો હાલો ફટાફટ હાલો.
શાક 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 મૂકી નાખવાનું ગેસ.
શેરો હાલ તું ઘરે હાલ. હે ગુંદા પાડ લીધા, શાક બનાવવાનું હતું અમારે. ચાલો મિત્રો હવે એને બેઠનારી ગયો વિડીયોમાં. તુલસી આજ તો હને વિડીયોમાં તુલસીને લીધી જ નહીં. હાલો આપણે તુલસીને બતાવી દઈએ વિડીયોમાં. અને કાળી બેન ખાય જો ઝીંઝવો. તુલસી તુલસી તુલસી. નાના નાના હોય ને તો મિત્રો મજા આવે રમાડવાની. એ શેરો માર ખાવા તારે શેરો. તુલસી શેરો તો એને મજા આવી રમવા વાળું જોઈએ. કાં શેરો? શેરો હાલતા આમ હાલતા શેરો હાલતા આમ હાલતા. અમારે શેરુભાઈ ને કોક રમવા વાળું જોઈએ, મજા આવી જાય રમવાની. 8:15 થઈ ગયા છે ને આ બાજુ છે આપણે રાજીરભાઈની સાયકલ રિપેરિંગ કામકાજ ચાલે છે. રિપેરિંગ થાય રિપેરિંગ સાયકલ. અને આ બાજુ રાજીવભાઈ દડા. ચાલો હવે હે ને મિત્રો આપણે મસ્ત મજાની વાળું કરી લઈએ ને પછી એને જવાનું છે ફુલેકામાં રાસ રાહડા લેવા જવાનું. કદાચ છે ને તારે આવવાનું છે ક્યાંય ના લેવાનું જવાનું છે. બાજુ મસ્ત મજાના રોટલા બનાવી નાખે ને પછી વાળું કરી લઈ, પછી જાય વાળું કરી.
શાક તો બની ગયું, રોટલા બનાવે. તો હાલો હવે હે ને મિત્રો, આપણે આ સાથે જ આજનો વિડીયો અહીંયા કરી દઈશું પૂરો. ને બધા એને લઈ લેવી માઇલ પર ઢાળિયામાં આપણે. ચાલો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.